નાનો એવો પ્રસંગ હનુમાનજી મહારાજનો આ સંભળાવું. એક અજાણી ગુફા જોઈ બધાએ, હનુમાનજી, અંગદ બધાએ, અને ગુફામાં બધાએ પ્રવેશ કર્યો. એ ગુફા સમૃદ્ધિથી ભરપૂર હતી. ગુફા આખી બહુ બધી સમૃદ્ધિ ગુફામાં હતી. રાજમહેલો અંદર, ખાણીપીણી એટલી, બાગ બગીચા, હરવાનું ફરવાનું, ખાવા પીવાનું, ખૂબ સારી મોટું નગર હોય ને એવી ગુફા હતી. ગુફામાં બધાએ પ્રવેશ કર્યો. આ ગુફા દાનવોના વિશ્વકર્મા મયાસુર એમણે પોતા માટે બનાવેલી ગુફા હતી. વિશ્વકર્મા એટલે આર્કિટેક્ટ, જે આપણે આજે કહીએ ને આર્કિટેક્ટ. દાનવોના આર્કિટેક્ટ જુદા અને દેવોના આર્કિટેક્ટ પણ જુદા, એટલે એને વિશ્વકર્મા કહેવામાં આવે. તો દેવતાઓના વિશ્વકર્મા જુદા અને દાનવોના પણ વિશ્વકર્મા જુદા. એટલે દાનવોના વિશ્વકર્મા જે હતા મયાસુર, એમણે આખી નગરની રચના કરેલી, પોતા માટે કરેલી. અમુક સમય જાતા જે આ વિશ્વકર્મા મયાસુર હતા, એ મયાસુરનો એક અપ્સરા હતી, એનું નામ હતું હેમા. એમની સાથે એમનો સંપર્ક થયો અને પછી વિશ્વકર્મા મયાસુર અને હેમા બંને આ ગુફામાં રહેતા હતા. ગમે અહીંયા ક્યાંક જાતા આવતા હવે સંપર્કમાં આવી ગયો. આવું બધું આજકાલ ઘણું બધું હાલતું હોય છે, ક્યાં ક્યાંથી કોઈને મને એમ લાગે આ લિવ ઇન રિલેશનશીપ પહેલેથી હાલ્યું આવતું હોય એવું લાગે. એટલે હેમાને લઈ ગયા અને સીધું ગુફામાં, અને અહીંયા બે જણા રહેતા હતા. હવે અપ્સરા સ્વર્ગલોકની લઈ ગયા ગુફામાં. ઇન્દ્રદેવને ખબર પડી કે આ રીતે આ અપ્સરાને લઈ ગયા, એટલે ઇન્દ્રદેવ આવ્યા ને ઇન્દ્રદેવ એમની સાથે યુદ્ધ કર્યું મયાસુર સાથે. મયાસુરને ભગાડી મૂક્યો. મયાસુર ભાગી ગયો. પછી બ્રહ્માજીએ આ ગુફા જે હતી એ હેમાને આપી દીધી કે લે તું આ ગુફામાં રહેજે. એટલે હેમા એ ગુફામાં રહેતી હતી. હવે હેમા ક્યારેક બહાર જાય, ક્યારેક પોતાના કામમાં હોય, એટલે એમણે એક કન્યાને ગુફાની સુરક્ષામાં રાખી હતી અને એનું નામ હતું સ્વયંપ્રભા. મેરુ સાવરણીની કન્યા હતી સ્વયંપ્રભા. એ સ્વયંપ્રભા આ ગુફાની દેખભાળ કરતી હતી. અંગદ, હનુમાનજી બધા આ ગુફામાં આવ્યા, સ્વયંપ્રભાને મળ્યા. સ્વયંપ્રભાએ બધી વાત કરી, હું હેમાના ભવનની રક્ષા કરું છું, મારું નામ સ્વયંપ્રભા છે. બધા ભૂખ્યા હતા એટલે સ્વયંપ્રભાએ બધાને જમાડ્યા અને બધાને રાખ્યા અને કહે છે કે અમે બધા સીતાજીની શોધમાં નીકળ્યા છે અને અમારે મોડું થઈ ગયું છે. સ્વયંપ્રભા કે હવે તમારા ગુફામાં બહાર નીકળતા બહુ વાર લાગશે, તમે બધા આંખ્યું બંધ કરી દો, હું હમણાં ગુફા બહાર સીધા સમુદ્ર કિનારે તમને મૂકી દઉં. એટલે બધાએ આંખો બંધ કરીને બધાને સમુદ્ર કિનારે મૂકી દીધા પોતાના પ્રભાવથી.
એક માસની અવધિ તો સુગ્રીવે જે આપી હતી પૂરી થઈ ગઈ. અંગદ આદિ બધાએ ચિંતા કરવા લાગ્યા કે હવે શું કરશું, આપણને સુગ્રીવ જીવતા નહીં મૂકે. અને સુગ્રીવના ભયથી અંગદે નક્કી કરી લીધું કે આ મરણંત ઉપવાસ ઉપર બેસી જાય, આપણે અનશન વ્રત લઈ સમુદ્ર કિનારે શરીર છોડી દઈએ. ત્યારે એક તાર નામનો વાનર હતો ને એ કે અહીંયા ભૂખ્યું ભૂખ્યું મરી જાવ એને કરતાં હાલો ને સ્વયંપ્રભાની ગુફામાં પાછા ઘૂસી જઈએ કે હે ખાવાનું સારું મળે, બાગ બગીચાને રહેવાનું મજા. ભોગવાદી માણા હોય ને એને ગમે ત્યાંથી ભોગમાં જ વૃત્તિ હોય જાય. હાલી કે હાલો ને સ્વયંપ્રભાની ગુફામાં વયા જાય. બધા માણસો એમાં સંમત થઈ ગયા. એ વાત સાચી કે ભૂખ્યું મરી જવું એને કરતાં સ્વયંપ્રભાની ગુફામાં વયા જાય, ત્યાં કોઈ આવશે નહીં, સુગ્રીવે આપણને ગોતી શકશે નહીં, મરી જવા કરતાં એ જીવન લેર કરો ખાઈ પીને તાગરધીના. અને એ સમયે હનુમાનજી મહારાજનો વિચાર જોજો, જે સત્પુરુષ હોય, જે વૈરાગી હોય, જે યોગી હોય, જેની વૃત્તિ ભગવાનમાં લાગેલી હોય અને જેને સત્કર્મ કરવામાં રસ હોય, એની વિચારધારા આખી જુદી હોય. હનુમાનજી મહારાજ એ સમયે એકલા એવું બોલ્યા કે તમે રામની હારે, લક્ષ્મણની હારે, સુગ્રીવની હારે વિરોધ કરીને કોઈ બચવાના નહીં. હનુમાનજી મહારાજ કે દુર્બળની સાથે વિરોધ કરી અને બળવાન પુરુષ શાંતિથી રહી શકે કદાચ. દુર્બળની હારે વિરોધ કરી બળવાન પુરુષ શાંતિથી રહી શકે, પણ બળવાનની સાથે વિરોધ કરી અને દુર્બળ માણા કોઈ દી શાંતિથી રહી શકે નહીં. હું ને તમે ગમે ત્યાં હશું, આ ગુફાનો નાશ કરવો એ લક્ષ્મણ માટે રમત વાત છે, લક્ષ્મણ માટે રમત વાત છે. માટે આપણે બધાએ બને એટલી સીતાજીની શોધ માટે મહેનત કરવી જોઈએ. ભોગવાદીની વૃત્તિ જુદી, યોગવાદીની વૃત્તિ જુદી. અને ત્યારે બધા જ સમુદ્ર કિનારે આવી ગયા અને સમુદ્રના કાંઠે બધા બેઠા છે. અને ત્યારે સંપાતિ, જટાયુના ભાઈ હતા સંપાતિ, એમણે સીતાજીનું સ્થાન બતાવ્યું છે કે આગળ આ સમુદ્રને પાર લંકાને ત્યાં સીતાજી છે અને ત્યાં જાઓ અને તમને સીતાજી મળી જશે. પણ 100 યોજન સમુદ્ર ઓળંગવાનો હતો. હવે બધા વિચારે ચડ્યા કે કોણ ઓળંગશે, કોણ જાશે પાર. ગજ નામના વાનર હતા કે હું 10 યોજન ઓળંગી જાઉં. ગવાક્ષ નામના વાનર કે હું 20 યોજન ઓળંગી જાઉં. શરભ નામના વાનર કે 30 યોજન, ઋષભ કે હું 40 યોજન, ગંધમાદન કે હું 50 યોજન, મૈદ કહે છે કે હું 60 યોજન, દ્વિવિધ કે હું 70 યોજન. ત્યારે સુષેણ બોલ્યા કે બંદો 80 યોજન કૂદી જાય કે.
જાંબુવાન કે હું હવે વૃદ્ધ થઈ ગયો છું, છતાંય 90 યોજન તો કૂદી જાઉં કે. અંગદ કે હું 100 યોજન કૂદી જાઉં પણ પાછું આવવાનું નક્કી નહીં કે. આવી રીતે બધા વિચારણા કરતા હતા ત્યારે એકાંતમાં બેઠેલા હનુમાનજી મહારાજને જાંબુવાને એમ કહ્યું કે તમે કેમ કાંઈ બોલતા નથી? બલમ બુદ્ધિશ્ચ તેજશ્ચ સત્વમ ચ હરિપુંગવ વિશિષ્ટમ સર્વભૂતેષુ કિમ આત્માનમ ન સજ્જસે. તમારામાં બળ છે, બુદ્ધિ છે, તેજ છે, ધૈર્ય છે, બધા ભૂત પ્રાણી માત્રમાં હે હનુમાન તમે સર્વશ્રેષ્ઠ છો, તમે કેમ શાંતિથી બેઠા છો? જાંબુવાન હનુમાનજીનું બળ પરાક્રમ કહે છે, તમને બ્રહ્માજીએ વરદાન દીધું છે, તમે કોઈ શસ્ત્રથી મૃત્યુ નહીં પામો, અને ઇન્દ્રએ તમને ઈચ્છા મૃત્યુનું વરદાન દીધું છે, તમારામાં અપાર બળ છે, માટે સમુદ્ર ઓળંગવા છલાંગ મારો. કહી રીછ પતિ સુનુ હનુમાના, કહી રીછ પતિ સુનુ હનુમાના, કા ચૂપ સાધી રહેવું બલવાના. બળવાન હોવા છતાંય આમ ચૂપ કેમ બેઠા છો? પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાના. તમે તો પવન પુત્ર છો, પવન સમાન તમારામાં બળ છે, બુદ્ધિ વિવેક અને વિજ્ઞાન એનો તમે ખજાનો છો. કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાઈ. આ દુનિયાનું એવું કયું કઠણ કામ છે કે જે તમારાથી ન થાય? રામ કાજ લગી તવ અવતારા, સુનતહી ભયવો પર્વત આકારા. રામનું કામ કરવા માટે તો આ તમારો અવતાર છે અને તમે ચૂપ કેમ બેઠા છો? આટલી જ્યારે પ્રેરણાદાયી વાત સાંભળી ત્યારે હનુમાનજીએ પોતાનું શરીર વધાર્યું અને આ મોટો પર્વત હોય એવડું શરીર હનુમાનજી મહારાજે બનાવી દીધું. જે શક્તિ હનુમાનજીને પોતાનું બળનું જ્ઞાન ઋષિના શ્રાપથી ભૂલાઈ ગયું હતું એ આજ વળી પાછું જાંબુવાની યાદ દેવડાયું અને પછી જે એનું બળ વધ્યું ભાઈ. અને મેં તમને કહ્યું ને એમ કે પ્રશંસા એ ઘણીવાર માણસમાં એક પ્રકારનું જોમ, એક પ્રકારની ઉર્જા એનો સંચાર કરતી હોય છે. એટલે કોઈ સારું વ્યક્તિત્વ હોય એને થોડીક હૂંફ આપવી, બળ આપવું, એને પ્રોત્સાહન આપવું. કોઈ નાનો માણા હોય, ગરીબ માણા હોય, ઘણીવાર બિચારાને બેકગ્રાઉન્ડ ન મળતું હોય એટલે એની શક્તિ ન ખીલતી હોય, એવા માણસને થોડીક હૂંફ આપો, બળ આપો, પ્રેરણા આપો તો એ માણસની શક્તિ ખીલી ઉઠે. હનુમાનજીના એક એક પોઈન્ટમાં મારે ને તમારે શીખવાનું છે.